દિયોદર ગોદા નર્મદા કેનાલમાંથી અજાણી યુવતીને SDRF ટીમે બચાવી. બેભાન અવસ્થામાં યુવતીને તત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લાવવામાં આવી છે. નર્મદા કેનાલમાં અજાણી યુવતી ડૂબતી હોવાનું દેખાતા SDRF ટીમ યુવતીને બચાવી હતી. ગોદા નર્મદા કેનાલમાં ડૂબતી 20 વર્ષીય યુવતીને બચાવી સારવાર અર્થે ખસેડવામાં આવી છે. SDRF ટીમ મામલતદાર સહિત પોલીસ ઘટનાને જાણ કરી હતી. દિયોદર ગોદા ઈસરવા પાસે નર્મદા કેનાલમાંથી અજાણી યુવતીને SDRF ટીમે બચાવી છે. અહેવાલ જગદીશ સોની, દિયોદર.
હા, હું નવલસિંહ રાઠોડ, PSI, SDRF team number 3, Madana group. અમે પ્રી મોન્સૂન તાલીમ ગોદા કેનાલ ખાતે આવેલ. રસ્તામાં આજ રોજ સવારે 7 વાગ્યાની સુમારે ત્યાંથી પસાર થતો ગોદા કેનાલમાં એક 20એક વર્ષની આસપાસની દીકરી પડેલ દેખવામાં આવી. અમારા માણસોએ તાત્કાલિક એનું રેસ્ક્યુ કરી 108ને ફોન કરી તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર દિયોદર ખાતે દાખલ કરેલ અને ડૉક્ટર સાહેબનો સારો એવો રિસ્પોન્સ મળતો દીકરી હોશમાં આવી ગયેલ છે અને એના વાલી વારસદારોની તપાસ માટે ચાલુ છે.